તાલુકા નગરમાં આગામી સમયમાં સાત જુલાઈના રોજ જગન્નાથ ભગવાનની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. ડભોઈ નગરમાં આગામી સાતમી જુલાઈ રથયાત્રા અને સત્તર તારીખે મુસ્લિમ બિરાદરોનો મોહરમનો તહેવાર આવતો હોય શાંતિ અને સલામતી નગરમાં જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સાથે જ આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી પોલીસ વિભાગ, નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ વિભાગ, નગરપાલિકાના હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનો હાજર રહ્યા હતા અને નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો બેઠકમાં કરવામાં આવ્યા હતા.
આગામી સાત જુલાઈ અષાઢી બીજ દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ, આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ, જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો, ચૂંટાયેલા સભ્યો, હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય, ભાઈચારાથી ઉજવાય, સૌહાર્દપૂર્ણ રીતે ઉજવાય. છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો, બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે. અને જે દર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે, એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે. અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુજકો અર્પણ, જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે.
જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે, સાયબર ક્રાઇમ, એ અંગે પણ સમજ આપવામાં આવી છે. ને સાયબર ક્રાઇમ થાય, કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય, કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે. એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે, એ અમલ કાયદા વિશે પણ સમજ આપી છે. ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી, એ તેરા તુજકો કાર્યક્રમ આપ્યો એ બદલ એમનો પણ આભાર માનું છું. અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે, એટલે તમામનો આભાર માનું છું.
આજરોજ ત્રીજી જુલાઈ ડભોઈ સેવા સદન ખાતે આ શાંતિ સમિતિ મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં ઘણા બધા લોકોને જો આવનાર રથયાત્રા અને મોહરમનો તહેવાર છે, આમાં શું શું સાવચેતી જાળવવાનું છે, આ બાબતમાં માહિતગાર કરવામાં આવ્યા હતા. અને તેરા તુજકો કાર્ય અર્પણ કાર્યક્રમ હેઠળ પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા અને મોબાઈલ પાછળ પણ આવ્યા હતા. એમાં ઘણી બધી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આ સાથે ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એ પણ સરકારની યોજના છે, આ બાબતમાં માહિતગાર કરવામાં આવ્યા હતા.